એક હતા ગુરુજી. ગુરુજી એટલે કોણ?
શિક્ષક, જે આપણને ભણાવે તે.
મીત તેમનો વિદ્યાર્થી હતો. ગુરુજી પૂજાની તૈયારી કરતા હતા. તેમણે મીતને ફળ લેવા મોકલ્યો. તેના માટે મીતને રૂપિયા આપ્યા. ગુરુજીએ મીતને શું લેવા મોકલ્યો?
ફળ લેવા.
મીતે બજારમાંથી સફરજન અને નારંગી લીધા. મીતે કયા ફળ લીધા?
સફરજન અને નારંગી.
પાછા ફરતા મીતે રસ્તામાં બે બાળકો રડતા જોયા. તેમને બહુ ભૂખ લાગી હતી. મીતે તેમને ફળ ખાવા આપ્યા. બાળકો ખુશખુશ થઈ ગયા. હવે મીત પાસે એક પણ ફળ રહ્યું નહીં. તે ખાલી હાથે ગુરુજી પાસે ગયો અને તેમને બધી વાત કરી. ગુરુજીએ મીતની વાત સાંભળી, તેને શાબાશી આપી. મીત ખુશખુશ થઈ ગયો. મીત પાસે કેમ એક પણ ફળ ના રહ્યું?
મીતે ફળ રડતા બાળકોને આપી દીધા.
મીત કેમ ખુશ થઈ ગયો?
કેમ કે ગુરુજીએ તેને શાબાશી આપી.